નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપણે દરેક વખતે અલગ અલગ યોજનાની વાત લઈને મળતા હોઈએ છીએ, ત્યારે આજે ફરીવાર આપણે મળીશું એક નવી યોજનાની માહિતી લઈને. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ માહિતી તમને ઘણી જ ઉપયોગી થશે. ખેડૂત મિત્રો, આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે આતુરતાનો હવે અંત આવ્યો છે અને ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે વાડીએ ગોડાઉન બનાવવાની યોજના તેમજ સ્માર્ટફોન યોજના અને વાડીએ પાણી માટેના ટાંકા બનાવવાની યોજના. ખેડૂતો માટે આ ત્રણેય ઘટકમાં સહાય લેવા માટે ટૂંક જ સમયમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે, ત્યારે આપણે જાણીશું આ ત્રણેય ઘટકોની વિસ્તૃત માહિતી વિશે. આ યોજનાના આ ઘટકોની વિસ્તૃત માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહો અને અમારો આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો. અને આપ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ મળતી રહે. તારીખ 13/6/2024ના રોજ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી જિલ્લા પંચાયત બોટાદ દ્વારા એક અખબાર યાદી બહાર પાડવામાં આવી અને તેમાં જણાવવામાં આવ્યું કે ikheut portal પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે આગામી 18 જૂનથી ikheut portal શરૂ કરવામાં આવે છે. ખેડૂતોને ખેતીવાડી ખાતાને વિવિધ સહાય યોજનાનો લાભ ઘર આંગણે આસાનીથી મળી રહે તે હેતુસર www.ikhedut.gujarat.gov.in portal તૈયાર કરવામાં આવેલ છે. આ પોર્ટલ મારફત સને 2024-25 માટે નીચે મુજબના ઘટકો માટે અરજીઓ મેળવવાની થાય છે, જેમાં પહેલું સ્માર્ટફોન પર સહાય યોજના, બીજું પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને ત્રીજું પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના.
રાજ્ય સરકારશ્રી દ્વારા સને 2024-25 માટે ikheut portal તારીખ 18/6/2024ના રોજ સવારે 10:30 કલાકથી દિન 7 માટે ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. તો આ યોજના હેઠળ લાભ મેળવવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા જણાવવામાં આવે છે, જેની સહુ ખેડૂત મિત્રોને નોંધ લેવી. આ ઘટકોમાં કેટલી સહાય મળશે? આ ઘટકોમાં સહાય મેળવવા ઓનલાઈન અરજી ક્યારે અને ક્યાં અને કેવી રીતે કરવી તેની વિસ્તૃત માહિતીની વાત આપણે આગળ કરીશું. મિત્રો, આપણે વાત કરીશું પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, એટલે કે વાડીએ ગોડાઉન બનાવવાની યોજના. ખેડૂતને વાડીએ ગોડાઉન બનાવવા માટે સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે. જેમાં માપ સાઇઝની વાત કરીએ તો સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ 330 ચોરસ ફૂટમાં બનાવવાનું હોય છે. સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને 300 ચોરસ ફૂટમાં સુધીનું બાંધકામ માન્ય રહેશે. એટલે કે સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ઓછામાં ઓછું 300 ફૂટ બાંધકામ કરવાનું રહેશે. એમાં સબસિડીની વાત કરીએ તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 75,000 બેમાંથી જે ઓછી હોય તે રકમ મળવાપાત્ર રહેશે. મિત્રો, હવે આપણે વાત કરીશું સ્માર્ટફોન યોજનાની. મિત્રો, સરકારશ્રી દ્વારા ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીમાં સહાય આપવામાં આવે છે. આ યોજનામાં 15,000નો મોબાઈલ હોય તો 6,000 રૂપિયા સબસિડી પૂરેપૂરી મળે અને એના કરતાં ઓછી કિંમતનો મોબાઈલ હોય તો ખર્ચના 40% સબસિડી મળવાપાત્ર છે. વધારે કિંમતનો મોબાઈલ હોય તો પણ 6,000 પૂરેપૂરી સબસિડી મળે છે. આ રીતે ખર્ચના 40% અથવા 6,000 બેમાંથી જે ઓછું હોય તે રકમ ખેડૂતોને મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીશું પાણીના ટાંકાના બાંધકામ પર સહાય. ખેડૂત મિત્રો, ખેડૂતોને વાડીએ પાણીના ટાંકા બનાવવા માટે સરકારશ્રી દ્વારા સહાય આપવામાં આવે છે. આ યોજનામાં ખેડૂત વ્યક્તિગત અથવા સામૂહિક જૂથમાં આ યોજનાનો લાભ લઈ શકે છે. જો ખેડૂત સામૂહિક રીતે જૂથમાં લાભ લેતો હોય તો જે તે એક જૂથ લીડરના ખેડૂતના નામે અરજી કરવાની રહેશે, જેમાં ખેડૂતે ઓછામાં ઓછા 75 ઘન મીટર માપ સાઇઝનો પાણીનો ટાંકો ખેતરમાં બનાવવાનો રહેશે. મિત્રો, આ યોજનામાં સબસિડીની વાત કરું તો કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 9.80 લાખ બેમાંથી જે ઓછું હોય તે રકમ મળવાપાત્રની રહેશે.
આ યોજનાઓમાં અરજી શરૂ થયાથી દિન 7 સુધી ઓનલાઈન ફોર્મ ભરાશે. અરજી શરૂ થવાની તારીખ 18/6/2024 સવારે 10:30 કલાકથી શરૂ. આ યોજનામાં અરજી ikheut portal પર ખેતીવાડીની શાખામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી તેની વાત કરીએ તો આપણે આ યોજનાઓની ઓનલાઈન અરજી જે તે ગ્રામ પંચાયતના વીસીએ દ્વારા કરાવી શકીએ છીએ. બીજું, કોમન સર્વિસ સેન્ટર અથવા કોઈ ઓનલાઈન શોપ હોય ત્યાં પણ આ યોજનાઓની ઓનલાઈન અરજી આપણે કરાવી શકીએ છીએ. અને ખેડૂતને જો જાતે ફાવતું હોય તો મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા પોતે ભરી શકે છે. ખેડૂત કુટુંબમાં કોઈ પણ ભણેલા વ્યક્તિ હોય અને જો તેઓને મોબાઈલનું જ્ઞાન ધરાવતા હોય અને જો એમને ઓનલાઈન ફોર્મ ભરતા ફાવતું હોય તો પોતે જાતે મોબાઈલ કે કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની વાત કરું તો મિત્રો, આપણે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરતા હોઈએ ત્યારે આ મુજબના ડોક્યુમેન્ટ સાથે રાખવા, જેથી કરીને કાંઈ પણ પ્રકારની ભૂલ ન થાય અને સારી રીતે ઓનલાઈન ફોર્મ ભરી શકે. તો જેમાં પહેલું છે ખેડૂત ખાતેદારના 7/12 અને 8 સાથે રાખવા. બીજું છે બેંકની પાસબુકની ઝેરોક્સ. ત્રીજું છે આધાર કાર્ડની ઝેરોક્સ. ચોથું છે ચાલુ મોબાઈલ નંબર અને રેશન કાર્ડની નકલ. ખેડૂત મિત્રો, હવે ટૂંક જ સમયમાં આ યોજનાઓના આ ઘટકમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ રહ્યા છે, ત્યારે જે પણ ખેડૂત ભાઈઓને આ યોજનાઓના આ ઘટકમાં લાભ લેવો હોય તેઓએ વહેલી તકે ઓનલાઈન ફોર્મ ભરી દેવા. તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, અમારી ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને બધા જ ખેડૂત મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રો સરકારશ્રીની ખેતીવાડી શાખાની આ મહત્ત્વની અને ઉપયોગી યોજનાનો લાભ લઈ શકે અને આ ઘટકોની જે સહાય છે તે મેળવી શકે. આભાર મિત્રો, જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવી અપડેટ સાથે નવી માહિતી લઈને.